ફર્સ્ટ ટાઈમ આપણે પબ્લિક વચ્ચે બ્લોગ બનાવીએ છીએ. Guys, good morning, welcome to my new vlog. અત્યારે વાગી ગયા છે 8:30 અને અમારું ડુગલું વહેલા 5 વાગ્યાનું જાગ્યું છે. અને જો મસ્ત આવું આવું કરે છે ડુગુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એટલે ગાઈઝ, આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે હવે કરવાનો છે આપણે નાસ્તો. તો નાસ્તામાં શું બનાવે છે ખબર નહીં, તો ચાલો ફટાફટ નાસ્તો કરી લેવી. અને જો આપણે કંઈક આજે આવા મસ્ત તૈયાર થઈ ગયા છે, તો ચાલો ફટાફટ હવે નાસ્તો કરીએ અને ઓફિસે જવાનું લેટ થાય છે, તો ફટાફટ ઓફિસે જઈએ. આપણે નાસ્તો કરવા બેસી ગયા છે ને નાસ્તામાં જો ચા દૂધ ને ભાખરી છે અને હારે હારે હું ને મમ્મી નાસ્તો કરવી છે એવી. જો અમારા સવાર સવારમાં ચકલા બધા આવી ગયા છે, ચીવ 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 કરે છે. સવાર સવારમાં ચકલા ચીવ ચીવ કરે, મજા આવે એનો અવાજ સાંભળવાની. અને ચાલો આપણે ડુગલુને બાય બાય કહી દેવી. ડુગલું આવજો આવજો, ટાટા. આપણે અત્યારમાં ચશ્મા લેવા ઊભા રહી ગયા છે, કેમ કે મારી પાસે ચશ્મા હતા નહીં, મેં તો એકાદા ચશ્મા લઈ લેવી. તો આપણે આ ચશ્મા લીધા છે, કેવા લાગે કોમેન્ટ કરજો. આપણે પહોંચી ગયા છે ઓફિસ અને ઓફિસે તો આજે લાઇટ નથી, કેમ કે આજે શુક્રવાર છે એટલે લાઇટ નથી. ગાઈઝ, મારે જવાનું હતું સ્કૂલનું માર્કેટિંગ કરવા, પણ ઓફિસ આવ્યો તો સાહેબનો પ્લાન ફરી ગયો કે આપણે આજે માર્કેટિંગ કરવા નથી જવું, એ કે મારી યારે ભાવનગર હાલે કે વસ્તુ બધું લેવાનું છે, તો કે ભાવનગર હાલે, આપણે ભાવનગરથી બધું વસ્તુ લેતા આવીએ. તો હવે ચાલો ભાવનગર જઈએ. મિત્રો, આપણી સ્વિફ્ટ ગાડી લઈને જઈએ છીએ અત્યારે ભાવનગર અને સાહેબ મારી વાટે આગળ ઊભા છે, તો ફટાફટ આપણે જઈએ, કેમ કે ખીજાય ન કરે કે ભાઈ તું વિડીયોમાં ઉતારવામાં જ રહેશો, બીજું કાંઈ ધ્યાન આપતો નથી એમ. ગાઈઝ, આપણે 50 રૂપિયાના આ ચશ્મા લઈ લીધા છે, વધારે તો નથી લીધા મોંઘા. તો ગાઈઝ જો આ છે અમારા ભાવનગરનો પહેલો પુલ ને છેલ્લો પુલ, બધો ઘણો એક જ પુલ છે. અમારા ભાવનગરમાં નવો પુલ બનાવ્યો, આખા ભાવનગર જિલ્લામાં એક જ પુલ છે, વિચાર કરો આટલા અમારા ભાવનગરની પ્રગતિ છે. ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ભાવનગર. અત્યારે અમે જઈ રહ્યા છીએ પીછલા માર્કેટમાં ભાવનગરમાં, અને અમારે વસ્તુ લેવાની છે, ફૂલદાની લેવાની છે, ફૂલડાને એવું બધું. તો હવે જઈએ હવે ફટાફટ અને દુકાન એવું ગોતીએ ક્યાં છે ક્યાં નહીં. પીછલા માર્કેટમાં મળી જાય છે. આ છે આપણી ભાવનગરની મેન માર્કેટ છે, એક બહુ લાંબી છે, 2-3 કિલોમીટર જેટલી લાંબી માર્કેટ છે અને ભાવનગરની મેન માર્કેટ છે. બધા જ અહીંયા ખરીદી કરવા બધા અહીંયા જ આવે છે. તો અમે આજે ખરીદી કરવા આવ્યા છીએ, પણ અમને કાંઈ વસ્તુ મળતું નથી. બજારમાં એટલું બધું કાંઈ ટ્રાફિક નથી જેવું દર વખતે હોય એવું, પણ દર રવિવારે ટ્રાફિક બહુ હોય છે અહીંયા. આ છે આપણે પીછલા માર્કેટ અને અત્યારે આપણે પબ્લિકની વચ્ચે જ બ્લોગ બનાવીએ છીએ. ફર્સ્ટ ટાઈમ આપણે પબ્લિકની વચ્ચે બ્લોગ બનાવીએ છીએ. અમારે જવાનું છે દુકાને, ફૂલદાનીની દુકાને. અત્યારે આપણે બીજી દુકાને આવ્યા છીએ ને હવે ત્યાં તો મળી જશે એવું લાગે છે, કેમ કે અહીંયા તો છે હાજરમાં.
તો ગાઈઝ, આપણે આઈડિયા લઈ લીધું છે. આ આપણે પાસ કર્યું છે. બંને આવા લીધા છે, પણ બહુ મોંઘા છે ભાઈ, બહુ મોંઘા. આ બધા એટલા આના ખાલી છે ને 2-2 હજાર, આ ખાલી એટલાના 2000, બહુ મોંઘું છે. એટલે ગાઈઝ, આપણે ભાવનગરથી અત્યારે જઈએ છીએ સિહોર અને અમે અત્યારે જમ્યા તો નથી, જમવાનું ઘરે જઈને છે, કેમ કે અમે બહારનું તો જમતા નથી. અમારા સાહેબને આમથી મજા નથી, ગળામાં દુખે છે. અને આપણે જે પ્લાન્ટ ચોઈસ કર્યા હતા ને એ પેલા નાળિયેરીવાળા પ્લાન્ટ હતા, પણ એ બદલાઈ નાખ્યા, કેમ કે એ સાઇઝ બહુ મોટી હતી અને સરખી સેટ નહોતી થતી, એટલે બીજા પ્લાન્ટ લઈ લીધા છે. અને આપણે એક અત્તર લઈ લીધું છે જો મોસમનું. ચાલો ફટાફટ જઈએ હવે ઘરે. અને આ અમે બે ગ્લાસ લીધા છે. આ ગ્લાસ શું કામ લીધા છે એ તમને ખ્યાલ છે? આ જ્યુસ પીવા લીધા છે. તમે જે વિચારો છો ને એ માટે નથી લીધા.
હર્બલ લાઈફ
હર્બલ લાઈફ નહીં, આપણે જ્યુસ પીવી ને આપણે ચીકુનું ને કેળાનું ને એ બધું, એ જ્યુસ એની માટે બે લીધા, બે લીધા, બે લીધા છે.
એની માટે બે લીધા છે. બતાવજો બે. એટલે તમારે કોઈને આવું અગાઉ કહેજો તો અમારે તમારી હાટુ ખરીદી કરવી પડશે પાછી.
ખરીદી કરવી પડશે. આ ઓલા માટે હાલે એમ છે, પણ આ થોડાક મોટા પડે,
કોઈના માટે એટલે કાંઈ સમજાણું નહીં.
તમને નહીં સમજાય. તમે જો ભાવનગરમાં તમે એન્ટર થાવ ને એટલે અમારા જો ગોહિલવાડનો મસ્ત સિંહ તમને જોવા મળશે. એક કાર્યક્રમ હતો ભાજપ વાળાનો, તો કાલ તમે જો આમાંથી કોઈ કાર્યક્રમમાં આવ્યા હોય તો શેનો કાર્યક્રમ હતો એ કોમેન્ટમાં કહેજો. અને જ્યાં જોવો ત્યાં નકરા ભાજપના ઝંડા લહેરાય છે. આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જો અમારું ડુગલું મસ્ત અત્યારે રમે છે. ડુગલું, આપણે આવી ગયા છીએ મહાદેવ દુકાને, અમારા આકાશભાઈની દુકાને. કેમ છો આકાશભાઈ? મહાદેવ મહાદેવ.
એકદમ મજા મજા મારા ભાઈ, મોજમાં.
અમારા આકાશભાઈ જૂના જાણીતા એવા મારા ભાઈ આકાશભાઈ. સિંહોરમાં તમારે જૂના ફોન લેવા હોય, વેચવો હોય તો આકાશભાઈને મળજો. સિહોરના બેસ્ટ હોલસેલર છે આ ભાઈ, અને બધા કરતા તમને સારો ભાવ આપશે. એની 100% મારી ગેરંટી. બરોબર ને આકાશભાઈ?
એક નંબર.
અને જો તમારે મોબાઈલને લગતા કાંઈ પણ કામકાજ હોય તો અહીંયા આવી જાયજો મહાદેવ દુકાનમાં. એડ્રેસ છે શુભલક્ષ્મી મોલની સામે મહાદેવ મોબાઈલ. તો ચાલો ફાઇનલી અત્યારે આપણે એડિટિંગ કરીએ. તો I hope તમને આજનો બ્લોગ સારો લાગ્યો છે. જો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Good night, bye bye.